બધું ડિસિપ્લિન જ છે. આખી સૃષ્ટિની જે સંરચના થયેલી છે ને, એમાં એક સેલ્સિયસ ડિગ્રી બી કંઈ આમ કે તેમ કે ઇધર કે ઉધર એવું કાંઈ નથી એમ. જ્યારથી બી આ સૃષ્ટિનું સંકલન થઈ અને આ સૃષ્ટિનો વિસ્તાર થયો છે ત્યારથી અત્યાર સુધી તમારો રોલ ફિક્સ જ છે.
હા.
તમારે હર વખતે પૃથ્વીની પ્લેટમાં આવવાનું અને પછી તમારે શું કરવાનું એમ.
शातिर गेंदबाजी करते हुए भारत को फंसाने की कोशिश करेंगे और आप देखेंगे कि रोहित शर्मा की सोच की तुलना में बहुत अलग सोच दिखाएंगे चरित्र शंका, जहां पर रोहित शर्मा ने आज पहले।
કોઈ વાત ચાલુ થઈ ગયું, ફોન ઓટોમેટિક. તો તમે ડિસિપ્લિન સાથે તમારે જે કંઈ જોતું હોય એ બધું લઈને જ આવ્યા છો એમ, રેડીમેડ જ આખું પેકેટ લઈને જ આવ્યા છો એમ.
એટલે હવે ચાલુ ચાલુ ચાલુ.
બસ અહીંયા આપણે આયા અને આવતાની સાથે જ પહેલી જ ઘટના ઘટી, જે પેલો નાડો કાપે એ જેવો કાપ્યો એની સાથે જ જે ક્વોન્ટમ મેમરી નથી એ રિસાયકલિંગ થઈ ગઈ. એટલે ક્વોન્ટમ મેમરી જે રિસાયકલિંગ થઈ ગઈ છે ને, એ પાછી વળીને સાયકલિંગ થવા માટે થોડો ધક્કો લાગ્યો કે દસ પંદર ફૂટ ઉપર ગઈ, પછી પાછી વળીને આવી ગઈ. અને પહેલા તો પેલો દ્વાર છે એ બંધ કરી દીધો હોય, પેલો નાડો છે એને
હમ.
ઓધી
ગાંઠ મારી દીધી.
કુદરતનું જે છે એ છૂટી જાય.
જોડાણ છે એ કપાઈ ગયું.
એટલે તમારો જે વેવ
વાહ ભાઈ વાહ, વાહ,
એ પૂર્વની જે સ્મૃતિ હોય ને જતી
કનેક્શન છે,
હા, એ
એ જતી રહે.
રહે
સ્મૃતિ થઈ જાય.
હા, એ તમારી સૂક્ષ્મના નાડી જે છે એને ગાંઠ મારી દીધી.
ત્યાં સુધી હોય.
એટલે જે પરમેનન્ટ મેમરી હતી, ક્વોન્ટમ સ્પીડ રીડિંગ બંધ થઈ. એટલે જે રોયલ ઇન્ફોર્મેશન તમે લઈને આવતા હતા ધર્મની, એ રિસાયકલિંગ થઈ છે. હવે અહીંયા વિજ્ઞાનથી બી પ્રાપ્ત કર્યું હોય, ધર્મ એટલે ખોવાઈ ગયો. એના મૂળ સંસ્કાર કે અને સંઘ સંસ્કાર. સંઘ સંસ્કારથી સાયન્ટિફિક થાય માણસ, પણ મૂળ સંસ્કારથી ધાર્મિક થાય. એ કરે ખરો બધું, પણ ધર્મને આગળ રાખીને કરે. એટલે એના કામમાં કોઈ ડિસિપ્લિનતા જાય નહીં. પણ જ્યારે ધર્મ ખોવાઈ જાય અને સાયન્સ પકડી લે એટલે ડિસિપ્લિન ખોરવાય, અને ડિસિપ્લિન ખોરવાય એટલે પરિણામ છે વિશ્વયુદ્ધ.
હા.
એવું છે. એટલે ધીરે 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 ક્રિએટ થતા થતા આ સમય આવી જાય.
વિશ્વયુદ્ધ માટે પણ વિજ્ઞાન વિનાશ માટે કારણભૂત.
વિજ્ઞાન હર હંમેશા વિનાશ જ કરે એમ. વિજ્ઞાન કોઈ દાડો તે સૃષ્ટિની સંરચના ના કરી શકાય, વિખંડન જરૂર કરે એમ. ધર્મ છે એ જ સંતુલન બનાવે છે. પણ જ્યારે જ્યારે આ સમય આવી જાય ત્યારે યોગીઓ બી જન્મ લેતા હોય છે ને યોગીઓ બી સાયન્ટિસ્ટ નહીં, સુપર સાયન્ટિસ્ટ કહેવાય અને ડિઝાઇનર નહીં, ડિવાઇન ડિઝાઇનર કહેવાય. એટલે આજ સુધી તો તમે રાજા રાણીની કહાનીઓ સાંભળી છે અને તો એ બધા સાયન્સથી લેન્સ જ હોય એમ. હમ. પણ આને વર્તમાન કહેવાય. એટલે હવે એ સમય બી આવી ગયો. બાપા કહે છે એમ બધી ચારે કોર સળગતા કાકડા પકડવા માંડ્યા છે લોકોએ. જે ધર્મના પથ ઉપર ચાલે છે એ આમાં ભાગ નહીં લે એમ. પણ જે ધર્મના પથ ઉપર નથી ચાલતા એ હવે કામનું કેન્દ્ર, ક્રોધનું કેન્દ્ર, લોભનું કેન્દ્ર, મોહનું કેન્દ્ર, ભયનું કેન્દ્ર, વૈચારિક કેન્દ્ર, બૌદ્ધિક કેન્દ્ર, ઇલેક્ટ્રોનિક કેન્દ્ર, બધા જે કેન્દ્ર છે એ બારે સક્રિય થઈ રહ્યા છે અને સિમ્પલ કોન્શિયસનેસના માણસો માટેના જ છે. એટલે ખબર ને, ખેડૂત એક ખેતી કરતો હોય અને ખેતી કરતા કરતા બાજરી પાકી અને બાજરી એક બોરીમાં ભરી, એટલે એ બોરીમાં બાજરી ભરેલી છે ને તમે ગમે ત્યાંથી કાણું પાડો તો મહીથી શું નીકળે? જે ભર્યું છે એ જ નીકળે ને. તો સિમ્પલ કોન્શિયસનેસના માણસો છે ને એ રાગ, રેશ, ઈર્ષા, વેર, ઝેર, હતાશા, નિરાશા, અફસ અસફળતા એને જે કંઈ નેગેટિવિટી એકઠી કરી છે એ બધી તમારા ફંડમાં જમા કરવા માંગે છે. એટલે કરી હોય ને એને જમા કોણ કરવા દે એને? એ એની સિક્રેટ અને પર્સનલ પોટકું છે જે માથે મેલીને ફરે જાય કાશ્મીરથી કન્યાકુમારી. તેને કોઈ બીજો વ્યક્તિ છે, પવિત્ર વ્યક્તિ છે કે જે માઇન્ડેડ વ્યક્તિ છે, એ કઈ રીતે કચરો લે? તો અહીંયા કને તો સિમ્પલ કોન્શિયસનેસના માણસો છે, એ આખે આખું પેલી કોથળો ભરેલો છે, રાગ, રે, ઈર્ષા, વેર, ઝેર, હતાશા, નિરાશા, અસફળતા. તો તમે ગમે ત્યાંથી કાણું પાડો તો એમાંથી શું નીકળે?
એ
એ મારો દીકરો બહારથી પરમહંસ બી થઈ જાય તો ભીતરથી થોડો સુધરે. એના ભીતરમાં તો જે દબાયું હોય એ જ પડ્યું હોય ને. તો જ્યારે આ દેશ તામસની પરાકાષ્ઠાએ આવે છે ત્યારે આ સિમ્પલ કોન્શિયસનેસના માનવોની બહુમતી થઈ જાય છે. એટલે ત્યારે ત્યારે આ બધું સર્જાય. અત્યારે ક્રોધનું કેન્દ્ર સક્રિય થઈ ગયું છે.